જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો.
સ્ટિકમેન શોર્ટ્સ, જય માતાજી ભાઈ, જય માતાજી. આપ ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો ભાઈ? લાઈવ કમેન્ટ કરજો. લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો. સ્ટિકમેન, જય માતાજી, જય માતાજી. કहाँ से વીડિયો દેખ રહે હો આપ? કમેન્ટ કરીએ. ગુજરાતી હોય તો ગુજરાતીમાં જ કમેન્ટ કરજો ભાઈ. લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો ભાઈ. કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. લાઈક કરી દેજો ભાઈ, લાઈક ના કરી હોય તો. ધન્યવાદ તમારો ભાઈ, લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર તમારો, લાઈવમાં આવ્યા, કમેન્ટ કરી, ખૂબ ખૂબ આભાર. લાઈક કરી દો, ધન્યવાદ. તમારું નામ કમેન્ટ કરજો. લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો ભાઈ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સપોર્ટ કરવા બદલ. ઓકે, ખૂબ ખૂબ આભાર લાઈક કરવા બદલ ભાઈ તમારો. અચ્છા, વૈશાલીબેન આવ્યા. વૈશાલીબેન, કેમ છો બેન? જય રામાપીર, જય રામાપીર. લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈવમાં જોડાઈ ખૂબ ખૂબ આભાર તમારો, લાઈક કરવા બદલ, કમેન્ટ કરવા બદલ વૈશાલીબેન.
મજામાં, તમે કેમ છો? હા, બસ હું પણ મજામાં છું બેન. ખૂબ ખૂબ આભાર. તમે હવે લાઈવ રાત્રે નથી કરતા? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ક્યારેક જ કરું છું એવું છે ને? હમ રાત્રે હમણાં દેખાતી નથી ક્યારેક લાઈવ. હું મારે મોડું થઈ જાય છે હમણાં તો કામમાં. સાડા દસે કરવાને બદલે પોણા અગિયાર, અગિયાર વાગી જાય છે. પછી બહુ વાર ના કરું, અડધો કલાક જેવું કરી પછી બંધ કરી દઉં. જય માતાજી વૈશાલીબેન, જય શ્રી રામ, જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સપોર્ટ કરવા બદલ. ખૂબ ખૂબ આભાર. ઘર સાફ કરું છું હમણાં. હા, બસ સાચી વાત છે. આપણે લેડીઝને એ જ હોય ને અત્યારે દિવાળીમાં. સાચી વાત છે વૈશાલીબેન. વૈશાલીબેન સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારું. કામ હોય તો વાંધો નહીં વૈશાલીબેન, તમે તાર કરજો કામ. વૈશાલીબેન, તમે તમારું કામ કરજો બેન. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો વૈશાલીબેન સપોર્ટ કરવા બદલ. વૈશાલીબેન સપોર્ટ કરે છે. વૈશાલીબેન સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો વૈશાલીબેન.